નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. SC ST એક્ટ ક્યારે લાગુ પડે? તાજેતરમાં સુપ્રીમ કોર્ટે જામીન આપતા સમયે અવલોકન કર્યું. શું છે સમગ્ર અવલોકન? તે સંબંધે ભુજના પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે ચર્ચા કરી. SC ST એક્ટ ક્યારે લાગુ પડે? તાજેતરમાં સુપ્રીમ કોર્ટે એક આગોતરા જામીનની અરજીનો નિકાલ કરતા જણાવ્યું કે જો અપમાન કરવાનો ઈરાદો હોય તો જ SC ST એક્ટ લાગુ પડે. ફરિયાદી માત્ર અનુસૂચિત જાતિ કે જનજાતિનો હોવાથી SC ST એક્ટ અમલી ન થાય. સમગ્ર બાબતે ભુજના પ્રખ્યાત એડવોકેટે ચુકાદા ઉપર ચર્ચા કરી.
SC ST act એટલે કે એટ્રોસિટીની સામાન્ય રીતે આપણે વાત કરીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોના હિતાર્થે, લોકોના લાભાર્થે, એમનું આત્મગૌરવ સચવાય, સામાન્ય ધરેડમાં એ આવી જાય એના માટેના એક શુભાશયથી બનાવવામાં આવેલો એક કાયદો છે. અને એ કાયદામાં જે જોગવાઈઓ કરેલી છે એ મુજબ સેક્શન 3(1)(r) અને 3(1)(s) મુજબ કોઈ પણ વ્યક્તિ જાહેર જનતાની વચ્ચે જાહેર જગ્યાએ એને જાતિ વિષયક શબ્દો ઉચ્ચારીને એનું અપમાન કરે ત્યારે આ એટ્રોસિટી એક્ટ લાગુ પાડવામાં આવે છે. પર્ટિક્યુલર કિસ્સામાં સુપ્રીમ કોર્ટે વાત કરી છે, એમાં જે આગોતરા જામીન સંબંધનો આ ચુકાદો છે. હવે એટ્રોસિટી એક્ટમાં જ જોગવાઈ કરવામાં આવી છે કે ગમે એ પરિસ્થિતિ હોય છતાં પણ કલમ 18 હેઠળ એટ્રોસિટીના ગુનાનો આરોપી આગોતરા જામીન મેળવવા માટે હકદાર થઈ શકશે નહીં, એવો એક્ટમાં જ જોગવાઈ કરી છે કે એને આગોતરા જામીનના રાઇટ એના આ સેક્શન 18 મુજબ ક્લોઝ કરી નાખવામાં આવ્યા છે. એ પ્રમાણે જે યુટ્યુબર સ્કારિયા, એણે જે છે એ આના પ્રમાણે એક યુટ્યુબ ઉપર એક ધારાસભ્ય વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપો કરતો એક વિડીયો અપલોડ કર્યો અને એના આધારે એના વિરુદ્ધ આ એટ્રોસિટી એક્ટ લાગુ પાડવામાં આવ્યો. ધારાસભ્ય ફરિયાદી બન્યા. હવે એના માટે એમણે જે છે એ સ્થાનિક ઉચ્ચ અદાલતમાં એણે આગોતરા જામીન મેળવવા માટે અરજી કરેલી, ત્યારે ઉચ્ચ અદાલતે આ કલમ 18નો હવાલો આપી અને એના આગોતરા જામીન ના મંજૂર કરી નાખેલા કે ભાઈ, કલમ 18 સ્વયં સ્પષ્ટ છે અને કે તે ગમે એ પરિસ્થિતિ હોય છતાં પણ આગોતરા જામીન મળી શકે નહીં, એમ કરી અને એ કારણો સાથે એણે જે છે એ આગોતરા જામીન રદ કર્યા. એટલે એણે સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન મેળવવા માટે અરજી કરી. હવે આ અરજી સુપ્રીમ કોર્ટમાં ચાલી આપણા પારડીવાલા જે જજ સાહેબ છે એની બેન્ચ સમક્ષ.
ત્યારે એમણે જે કીધું કે આપણા બંધારણમાં વ્યક્તિગત સ્વતંત્રતાને બહુ મહત્વ આપવામાં આવ્યું છે અને જ્યારે એક પર્ટિક્યુલર વ્યક્તિને જાતિ સંબંધિત અપમાન કરવામાં આવેલું ન હોય તો તેવા સંજોગોમાં એને એટ્રોસિટી એક્ટ બને છે એ માની શકાય નહીં અને ત્યારે જે છે એ સેક્શન 18નો બાદ નડતો નથી અને વ્યક્તિને આગોતરા જામીન આપવા જોઈએ. એ ટિપ્પણી સાથે, એવા સ્ટ્રિક્ચર સાથે એમણે જે છે એ યુટ્યુબર કારિયાની આગોતરા જામીન અરજી મંજૂર કરી. આવો જ સેમ ટુ સેમ કિસ્સો.
ઈરાદો પણ.
હા, ઈરાદાનો મતલબ શું કે મને નોલેજમાં છે, મારા જાણમાં છે કે આ વ્યક્તિ અનુસૂચિત જાતિનો અથવા અનુસૂચિત જનજાતિનો છે, છતાં પણ માત્ર ને માત્ર અપમાન કરવાના ઈરાદે, એને જાતિને નીચી દેખાડવાના ઈરાદે હું જો જાહેર જનતાની વચ્ચે જાહેર જગ્યાએ એવી કોઈ ટિપ્પણી કરું છું, એવા કોઈ શબ્દો ઉચ્ચારું છું, તો ત્યારે એટ્રોસિટી એક્ટ લાગુ પડી શકે અને ત્યારે જે છે એને આગોતરા જામીનના કોઈ પ્રાવધાન નથી. સેક્શન 18 અહીંયા એટ્રેક્ટ થશે. પર્ટિક્યુલર કિસ્સો જે સુપ્રીમ કોર્ટમાં જે ગયો એવો જ કિસ્સો kutch જિલ્લાના ભાડિયા ગામે બનેલો. ત્યારે હું આરોપી પચાણ મેઘરાજ તુરિયાના એડવોકેટ તરીકે હું એમાં હાજર. આમાં સેમ ટુ સેમ કિસ્સો કે આ પચાણભાઈ મેઘરાજભાઈ તુરિયાએ ભ્રષ્ટાચાર થાય છે પંચાયત દ્વારા એવો મા ન્યૂઝમાં એણે ઇન્ટરવ્યુ આપ્યું અને એ ઇન્ટરવ્યુના અનુસંધાનમાં જે તે સરપંચશ્રીએ એટ્રોસિટી એક્ટની ફરિયાદ નોંધાવેલી અને એ ફરિયાદમાં અમે આગોતરા જામીન મેળવવા માટે ભુજની સેશન્સ કોર્ટમાં અરજી કરેલી અને ત્યારે ભુજના સેશન્સ કોર્ટે કે ભાઈ આ જાહેર જીવનની વ્યક્તિ વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપો કરવા એ એટ્રોસિટી એક્ટના ગુના હેઠળ આવતા નથી એવા સ્ટ્રિક્ચર સાથે જે છે એ એમણે આગોતરા જામીન આપવાનો હુકમ ફરમાવેલો હતો. બંને આરોપીઓ, તે ગુનાના આરોપીઓને એમણે આગોતરા જામીન આપ્યા હતા. એના અગાઉ પણ gujarat હાઈકોર્ટે રામભાઈ પાલાભાઈ સોલંકી અને કિંજલબેન પટેલ વર્સિસ શ્રી સરકારના ચુકાદામાં પણ સેક્શન 18 જ્યારે ગુનો કરવાનો ઈરાદો, જ્યારે કોઈ જાહેર જનતાની વચ્ચે જાહેર જગ્યાએ કોઈને જાતિની ઉતારી ટિપ્પણી થયેલ છે એવો કોઈ રેકર્ડ આવતો ન હોય, એવા કોઈ શબ્દ લાવ્યા ન હોય, ત્યારે એટ્રોસિટી લાગુ કરવામાં આવી છે એને જોઈએ, આગોતરાને એને જેલમાં ધકેલી દેવું જોઈએ એ વાજબી નથી. એવા કારણો સાથે gujarat હાઈકોર્ટે પણ આ બે માર્ગદર્શક ચુકાદામાં એટ્રોસિટીનો બનતા હોવા છતાં સેક્શન 18 જે છે આવા જ્યારે એફઆઈઆર થયેલી હોય ત્યારે પ્રતિબંધ લાગુ થઈ શકતી નથી. તેવા કારણો સાથે આ બે કિસ્સામાં પણ નામદાર gujarat હાઈકોર્ટે પણ આગોતરા જામીન અરજી મંજૂર કરવા ફરમાવ્યો હતો.
એ સુપ્રીમ કોર્ટે એ પણ લખ્યું છે નીચે કે પણ વ્યક્તિગત હોય પરંતુ એનો ઈરાદો જોવો જોઈએ કે ખરેખર એનો ઈરાદો નથી, પણ એ બોલ્યો ભલે છે પણ એનો ઈરાદો એવો સાબિત નથી થતો કે એને અપમાનિત કરવાનો છે.
ચોક્કસ આમાં અપમાનિત કરવાના જે શબ્દો છે એમાં એની જાતિને લઈને અપમાનિત કરીએ ત્યારે જ એટ્રોસિટી એક્ટ લાગુ પાડી શકાય.
એની જાતિ વિશે કોઈ ટિપ્પણી કર્યા વગર જો બોલાચાલી થાય છે અથવા હું એવો કોઈ વિડીયો અપલોડ કરું છું. હવે આમાં જે છે પર્ટિક્યુલર સ્કારિયાના કેસમાં જે સુપ્રીમ કોર્ટે જે માર્ગદર્શક ચુકાદો આપ્યો, એમાં એણે જે તે સ્થાનિક ધારાસભ્યના ભ્રષ્ટાચારને લઈ અને એણે વિડીયો અપલોડ કર્યા હતા, એટલે એના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ લાગુ પડે. તો હવે એમાં જાતિ વિષયક તો કાંઈ આવતું નથી. ધારાસભ્ય દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે એવા ટિપ્પણીઓ સાથે એણે યુટ્યુબમાં વિડીયો અપલોડ કર્યા હતા. તેમાં એની જ્ઞાતિને ઉતારી પાડવાનો કે એની જ્ઞાતિ વિષયક અપશબ્દો બોલવાના કે એવું કંઈ આવતું નથી. વિડીયો આજની તારીખમાં યુટ્યુબ ઉપર મોજૂદ છે. તેવા સંજોગોમાં જે છે એ નામદાર સુપ્રીમ કોર્ટે કીધું કે જ્યારે ઈરાદો ન હોય વ્યક્તિનો, જ્યારે જાતિ વિષયક ઉતારી પાડવાનો ઈરાદો જ્યારે ફલિત થતો ન હોય, ત્યારે એવા વ્યક્તિને માત્ર એટ્રોસિટી એક્ટની કલમો લગાડી દેવાથી એને જેલમાં ધકેલી શકાય નહીં અને એ આગોતરા જામીન માટે હકદાર થાય છે. એવા ટિપ્પણી સાથે એમણે આગોતરા જામીન અરજી મંજૂર કરેલી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 28 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.